Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટ અને મેંદામાંથી ટાકોસ બનાવીશું. તમે એકલા ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. તો મેં અહીંયા 1 કપ જેટલો ઘઉંનો લોટ નાખ્યો છે અને 1 કપ જેટલો આપણે મેંદાનો લોટ એડ કરીશું અને બંનેને બરાબર મસળી લઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું થોડું અને થોડુંક તેલ એડ કરીશું, 1 ચમચી જેટલું, અને ખાવાના સોડા થોડાક ચપટી એડ કરીશું. હવે આના હાથની મદદથી બરાબર મસળી લેશું. આ રીતે તમારે મસળવાના છે. લોટને બરોબર મિક્સ કરી અને આપણે પાણીની જેટલી જરૂર પડશે એટલું આપણું પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લઈશું. અને આ ટાકોસ તમે જરૂરથી બનાવજો, બહુ સારા બને છે. એકલા ઘઉંના લોટમાંથી પણ બને છે આ ટાકોસ. તમે જોઈ શકો છો આપણો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે પાણી થોડું થોડું પાણી એડ કરવાનું છે અને લોટ છે એ મસળતો રહેવાનો છે. આપણે ઘઉંનો લોટ બાંધતા હોય રોટલીનો, એવો જ આપણે લોટ બાંધવાનો છે. હવે આપણો લોટ છે એ બંધાઈ ગયો છે. હવે આપણે એને દસક મિનિટ સુધી રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધી આપણે મસાલો કરી લઈએ ટાકોસનો. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના મોટા બટેકા લીધા છે, આવા અધકચરા કરવાના છે. 2 ડુંગળી, ટમેટા સોસ, કેપ્સિકમ મરચાં અને ધાણા, ચીલી ફ્લેક્સ, મરીનો પાવડર, શેકેલા જીરાનો પાવડર. હવે મેં સ્પેન લીધી છે, એમાં તેલ ગરમ કરવા મૂકીશું. તો આપણે 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. આપણું તેલ હલકું ગરમ થઈ જાય એટલે આપણે કાંદા એડ કરીશું.
હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે કાંદા એડ કરી દીધા છે. હવે બરાબર એને થોડીક વાર સુધી સતળાવા દઈશું. તમારે કાંદાની સ્લાઇડ છે એ તમારે લાંબી રાખવી હોય તો તમે રાખી શકો છો. મેં અહીંયા એકદમ ઝીણા કાંદા કાપ્યા છે, બાળકોને મોઢામાં ન આવે એટલા માટે મેં અહીંયા કાંદાને સમારીને ઝીણા કરી નાખ્યા છે. તમે ઊભી સ્લાઇડ પણ કરી શકો છો. અને આ ટાકોસ બહુ સારા એવા બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો બનાવવાની. બાળકોને નાસ્તામાં કે લંચ બોક્સમાં તમે આ ટાકોસ આપી શકો છો. હવે આપણી ડુંગળી થોડીક સતળાય એટલે આપણે કેપ્સિકમ મરચાં મેં એડ કરીશ. એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લઈશું અને થોડું 2 મિનિટ સુધી આપણે એને સતળાવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે, એટલે આપણી ડુંગળી છે એ બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. આ રીતે ધીમા ધીમા તાપે આપણે એને હલાવતા રહેવાનું છે. કલર ચેન્જ થાય પછી આપણે એમાં મસાલા એડ કરીશું. હવે આપણો ડુંગળીનો કલર છે એ બદલાઈ ગયો છે. હવે એમાં આપણે નાખીશું બટેકાનો માવો. બે મોટા બટેકા મેં અહીંયા બાફી અને રેડી કરી લીધા છે. આવા કચરા રાખવાના છે બટેકાને. એક ચમચી જેટલો આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. મરી પાવડર અડધી ચમચી જેટલો આપણે એડ કરીશું. ચીલી ફ્લેક્સ અહીંયા આપણે એડ કરીશું. એને બરાબર મિક્સ કરી લઈશું. અને ઉપરથી ધાણા હું એડ કરીશ. આ મિશ્રણ છે એ બરાબર મિક્સ કરી લેવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મસાલાનું મીઠું આપણે ઉપરથી એડ કરીશું. બટાટામાં તો મેં થોડુંક મીઠું એડ કર્યું હતું. હવે આપણો મસાલો છે એ બરાબર મિક્સ થઈ ગયો છે. આપણે એને ઉતારી લઈશું અને હવે એક પેન લઈશું. એમાં થોડુંક તેલ ગરમ થાય પેનમાં ત્યાં સુધી આપણે રોટલો બનાવી લઈશું.
દુનિયામાં તો હવે કલાક 1.5 કલાક 1.5 કલાક ગણી જ લેવાની.
આ કાઢો ઉતારવાનો છે. હવે આપણે લોટ થઈ ગયો છે રેડી. હવે આપણે મીડિયમ સાઇઝના બે લુવા કરી લઈશું. બહુ નાના નહીં, બહુ મોટા નહીં, એવા આપણે રાખીશું. તમે જોઈ શકો છો, આપણા લુવા સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે એને રોટલી વણી લઈશું. આ રીતે રોટલી તમારે કરવાની છે, બહુ જાડી નહીં ને બહુ પાતળી નહીં, મીડિયમ રાખવાની છે. અને તમે મોટી રોટલી પણ વણી શકો છો. મેં અહીંયા બહુ મીડિયમ સાઇઝમાં રોટલી બનાવું છું. તમે મોટી રોટલી બનાવી અને તમે ટાકોસ બનાવી શકો છો. હવે આપણે રોટલી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક સ્પેનમાં તેલ થોડુંક એડ કરીશું અને હલકા હાથે આપણે શેકી લઈશું. હવે આપણે રોટલી શેકાઈ છે આપણી. આવી ક્યાંય તમારે બળવા દેવાની નથી. આ રીતે તમારે રોટલી શેકવાની છે. આપણે રોટલી છે એને બળવા દેવાની નથી. આ રીતે ધીમા ગેસની ફ્લેમ છે એ ધીમી જ રાખવાની છે અને નોનસ્ટિકમાં શેકવાની છે. સાદી તવો હોય એમાં પણ તમે શેકી શકો છો. આમાં શેકશો તો બહુ એવું સારું એવું રોટલી બળે નહીં અને બહુ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણી રોટલી છે એ શેકાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. હવે આપણી રોટલી શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ રીતની રોટલી આપણે શેકાવા દેવાની છે અધકચરી. અને હવે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશ ટાકોસ શેકાવા માટે. તો હવે આપણે હવે આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે એની માથે આપણે સોસ નાખીશું. મેં અહીંયા ટોમેટા સોસ લીધું છે, તમે શેઝવાન સોસ પણ લઈ શકો છો, એ થોડોક તીખો હોય છે અને આ મીડિયમ બાળકો ખાઈ શકે તેવો હોય છે. હવે આપણે સોસ લગાડી લીધો છે. એની ઉપર આપણે ચીઝ છે એ થોડુંક આ રીતે ખમણી અને આપણે એડ કરીશું. આવી રીતે આપણે પાથરી લેવાનું છે ઉપર. અને હવે એમાં મસાલો આપણે એડ કરીશું. એક સાઈડ તમારે મસાલો આ રીતે પાથરી દેવાનો છે, અડધી સાઈડ આપણે બાકી રાખવાનું છે. આવી રીતે બનાવશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે અને બહુ ટાકોસ સારા બને છે. હવે આપણે ઉપરથી થોડુંક ચીઝ છે એડ કરીશ અને હવે આપણે એને આ રીતે અડધા ભાગમાં એને આ રીતે વાળી લઈશું. હવે એને તવામાં આપણે શેકી લઈશું. તવામાં આપણે ધીમા ગેસની ફ્લેમમાં આપણે શેકી લેવાના છે. હવે તમે ઘીમાં પણ શેકી શકો છો. હું અહીં તેલમાં મેં શેકી લીધા છે ટાકોસને. બંને સાઈડ પલટાવવાની છે. આ રીતે ધીમે ધીમે આપણે બધા ટાકોસ બનાવી લઈશું. આટલા બે બટેકામાંથી 3થી 4 જેવા ટાકોસ આપણે બની શકે છે. આ એક ટાકોસ છોકરા, બાળકો કે ગમે એ રોટલી ન ખાતા હોય, આ રીતે તમે રોટલી મોટી બનાવીને ખવડાવી દો તો બાળકોને ખબર નથી પડતી કે મને રોટલી ખવડાવી છે અને નાસ્તો એને નવો લાગે. એટલે તમે જરૂરથી ટ્રાય કરજો બનાવવાનું. બહુ સારો એવો નાસ્તો બને છે આ. એકવાર બનાવશો એટલે બીજી વાર પણ તમે બનાવવાનું મન થશે. હવે આપણે બીજી સાઈડ આપણે તેલ એડ કરીશું તો બંને સાઈડ શેકાઈ જાય. તમે જોઈ શકો છો, ટાકોસ બની ગયું છે રેડી. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણા ઘઉંના લોટને મેંદામાંથી ટાકોસ બની ગયા છે, તો જરૂરથી બનાવજો, કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.